ધ્વનિ. વલસાડના ધરમપુરના ધારાસભ્ય અરવિંદ પટેલના કાર્યાલય પર હોબાળો થયો હતો. તાલુકાના સરપંચ અને ભાજપના તાલુકા યુવા મોરચાના પ્રમુખ નિખિલ ભંડારી વચ્ચે વિવાદ થયો. ધારાસભ્યને રજૂઆત કરવા પહોંચેલા સરપંચો સાથે યુવા મોરચાના પ્રમુખે ઉદ્ધતાઈભર્યું વર્તન કર્યું હોવાનો આક્ષેપ છે. સરપંચો ધરમપુરના ટીડીઓના વિવાદાસ્પદ વર્તનના વિરોધમાં ધારાસભ્યને રજૂઆત કરવા ગયા હતા. સરપંચો સાથે ઉદ્ધતાઈભર્યું વર્તન કરનાર યુવા મોરચાના પ્રમુખ નિખિલ ભંડારી સામે કાર્યવાહી કરવા સરપંચની માંગ છે. ધારાસભ્યના કાર્યાલય પર થયેલા હોબાળાને કારણે સ્થાનિક સ્તરે રાજકારણ ગરમાયું છે. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ, અમારા સંવાદદાતા પ્રિયંક અમારી સાથે જોડાઈ ગયા છે. પ્રિયંક, ખાસ કરી અને જે રીતે અરવિંદ પટેલના કાર્યાલય પર હોબાળો થયો છે, દ્રશ્યો સામે આવી રહ્યા છે, શું વિગતો?
સરપંચ અને તલાટીઓનો પ્રશ્ન હતો ટીડીઓને લઈને વારંવાર રજૂઆત અલગ અલગ પ્લેટફોર્મ પર કરવામાં આવી હતી, પરંતુ તેઓને કોઈએ ન સાંભળતા આખરે તેઓ પ્રજાના પ્રતિનિધિ તરીકે અરવિંદભાઈ જેઓ ધારાસભ્ય છે તેઓની ઓફિસ પર ગયા હતા. ટૂંક સમયમાં ત્યાં જિલ્લા ભાજપ પ્રમુખ પણ આવનાર હોય અને અરવિંદભાઈ ફોન પર બિઝી હોય, અચાનક જ કહી શકાય કે ચા કરતા કેટલી ગરમ તેવો વ્યવહાર નિખિલ ભંડારી કે જે તાલુકા ભાજપ પ્રમુખ છે ધરમપુરના, તેઓએ કર્યો હતો. સીધું સરપંચોને તેઓએ એમ કહ્યું હતું કે તમને ધારાસભ્ય બોલ્યા છે કે તમે આવ્યા છે. આ વાતથી સરપંચો છંછેડાયા હતા. મહત્વની બાબત એ પણ છે કે પોતાની રજૂઆત કરવા માટે સરપંચ હતા, ફોન પર ઇન્ફોર્મ કરીને આવ્યા હતા, છતાં પણ એક હોદ્દેદાર તરીકે તેઓને ન થાય તેવું વાણી વર્તન તેઓએ સરપંચો સાથે કર્યું હતું. સરપંચ કોઈ પણ પક્ષની હોય છે ચૂંટણી સમયે પણ અને અન્ય બાબતે પણ, પરંતુ નશામાં કહી શકાય કે ખૂબ જ મસ્ત બનેલા આ તાલુકા ભાજપ પ્રમુખને એ બોલવાનું ભાન જ ના રહ્યું કે જે તેઓનું તાકાત છે તે સામે તેઓ આવા પ્રકારના પ્રશ્નો કરી રહ્યા છે. તેમના બચાવ માટે તેઓ અત્યારે ભલે કંઈ પણ કહેતા હોય, પરંતુ હવે જિલ્લા ભાજપ સંગઠન આ બાબતમાં ઠપકો આપીને વાત પૂરી છે કે કેમ? અરવિંદભાઈએ પોતે પણ કબૂલ્યું છે કે તેઓનો વાણી વર્તન વ્યવહાર બરાબર નહોતો અને આવું નહોતું થવું જોઈતું હતું. પણ હજી ભારતીય જનતા પાર્ટીનો સંગઠન જે છે એ શું નિર્ણય લે એ ખૂબ મહત્વનું છે, પરંતુ આ ખૂબ જ જેન્યુઇન પ્રોબ્લેમોને લઈને આ સરપંચ અને તલાટીઓ ભૂલી રહ્યા હતા. અત્યારે કોઈ પણ પ્રોપર નેતાગીરી Valsad જિલ્લામાં ન હોય તેને કારણે દરેક જગ્યા ઉપર કાર્યકર્તાઓ પણ આ રીતે પરેશાન થઈ રહ્યા છે. તો બીજી તરફ સરપંચ હોય કે અન્ય લોકો હોય કે અન્ય હોદ્દેદાર હોય, તેઓની તકલીફ પણ અત્યારે કોઈ સાંભળનાર નથી તેવી સ્થિતિ વલસાડની થઈ ચૂકી છે. જી.
જી, આભાર પ્રિયંક, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.